આમોદના તળાવમાંથી એક દુર્લભ માછલી મળી આવી છે. પુરસા ગામે તળાવમાંથી આ દુર્લભ માછલી મળી આવી છે. એમેઝોન વિસ્તારમાં મળતી sucker-mouth catfish મળી આવી છે. પાણી વગર કલાકો સુધી જીવિત રહી શકે છે આ માછલી. તો આ એ પ્રકારની માછલી છે કે જેને બહાર રાખવામાં આવે ઘણા સમય સુધી અને ત્યારબાદ જો એને પાણીમાં મૂકવામાં આવે તો તે ફરીથી જીવિત થઈ જાય છે. તેને તડકામાં મૂકવામાં આવે, સુકાઈ જાય અને ત્યારબાદ તેને ફરી એકવાર પાણીમાં નાખવામાં આવે તો ફરીવાર તે જીવિત થઈ જાય છે. એ પ્રકારની આ માછલી છે. ખૂબ જ દુર્લભ માછલી છે અને બહુ જ ઓછી જગ્યાઓ પર એ જોવા મળતી હોય છે. ત્યારે પુરસા ગામે તળાવમાંથી આ દુર્લભ માછલી મળી આવી છે. ભરૂચના આમોદના તળાવમાંથી આ માછલી મળી આવી છે. તો એમેઝોન વિસ્તારમાં જોવા મળતી હોય છે આ માછલી આ પ્રકારની, અને અત્યારે અહીંયા ભરૂચના પુરસા ગામે આ માછલી જોવા મળતા લોકોમાં પણ કુતૂહલ જોવા મળી રહ્યું છે. આપ જુઓ, જે માછલી છે બહાર વધારે સમય જીવી નથી શકતી, પરંતુ આ માછલી એક અલગ પ્રકારની છે.